તો આ વિડીયોની અંદર આપણે એ જોવાના છે કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આ વિડીયો તમે જોશો ને તો તમે એક વસ્તુ તો ફાઇનલ છે કે તમે તમારો પોતાનો બ્લાઉઝ તો કટિંગ આરામથી કરી શકશો. બીજો વિડીયો તમારે જોવાની કોઈ જરૂર નહીં પડે. આ વિડીયોની અંદર મેં તમને તમારો આ વિડીયો જોયા પછી તમે પોતાનો બ્લાઉઝ, તમારો પોતાનો બ્લાઉઝ તો આરામથી કટિંગ કરી શકશો, એમાં કોઈ પણ જાતનો ડાઉટ નહીં રહે. તો આજના આ વિડીયોની અંદર મેં ડાયરેક્ટ તમને કાપડ પર કટિંગ કરીને બતાવીશ. પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે જે પોતાનો બ્લાઉઝ પોતે બનાવવા માંગે છે, એટલે કે બીજા કોઈનું કામ કરવા માંગતા નથી, તે લોકો માટે આ ખાસ વિડીયો રહેશે. તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર P.R Tailor, સ્વાગત છે આપણી ચેનલ P.R Tailorમાં. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈએ આ બ્લાઉઝનું. તો લંબાઈ છે 14 ઇંચની, છાતી છે 10 ઇંચની, અને કટોરી છે 6 ઇંચની અને કમર છે આની 35 ઇંચની, 7 ઇંચની આની બાંય છે, મૂંઢો છે 7 ઇંચનો બાંયનો અને મોરી છે 6 ઇંચની. આગળનું ગળું ઉપરથી 6 ઇંચનું છે, પાછળનો પટ્ટો છે 4.5 ઇંચનો, બરાબર. હવે આ માપ છે જૂના બ્લાઉઝ પરથી આપણે માપ લીધું છે, બરાબર. તો સૌથી પહેલાં પહેલાં આપણે બાયનું કટિંગ કરીશું, જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આપણે આ કેટલું કપડું છે જોઈ લઈએ. પહેલાં મેં તમને બતાવી દઉં કે આ કેટલા મીટરનું કપડું છે કે એનાથી વધારે છે કે ઓછું છે. તો આ મીટરનું કપડું છે, એક્ઝેક્ટ 1 મીટરનું કાપડ છે. હવે સૌથી પહેલાં પહેલાં આપણે બાયની આપણે કટિંગ જોઈએ. તો આ મેં કપડું આ છે ને 4 બેવડ કરી દીધા છે, આ ડબલ છે અને આને પાછું મેં આવી રીતના વાર દઉં છું, એટલે આ 4 બેવડ થઈ જશે. આટલું વાયરા પછી એક વસ્તુની ખાસ જોઈ લેવાનું કે આપણે આ મૂંડો છે 7 ઇંચનો, તો આપણે 7 ઇંચનો મૂંડો મૂક્યા પછી આપણે દબાણ આવવું જોઈએ, એટલું કપડું આવે છે કે નહીં એટલું ખાસ જોઈ લેવાનું. આવી રીતના ના આવતું હોય તો પછી આને થોડુંક વધારે વાર દેવાનું, તો પાછળની સાઈડ સાંધો વાગી જાય એવી રીતના કરી લેવાનું, બરાબર. ઘણી જગ્યાએ સાંધો વાગે બાયમાં, ઘણી જગ્યાએ સાંધો ના પણ વાગે, એટલે પેલું બોડી પર આધાર રાખે છે. હવે આપણે આ 4 બીવર કરી દીધું. હવે આ છે સાદો બ્લાઉઝ. જો અસ્તરવાળો હોત તો મેં થોડુંક વધારે આટલું છોડ દો, પણ આ સાદો બ્લાઉઝ છે એટલે મારે અહીંયા ગાડી 1.5-1.25 ઇંચ જેટલું મેં છોડ દઈશ પટ્ટી વારવા માટે. આપણે પેલું હુકાઈ પટ્ટી જે કરીએ, દામન પટ્ટી જે વારીએ, તેને અહીંયા ગાડી હાથથી સિલાઈ કરવા માટે આટલું છોડ દઈશ, બરાબર. હવે આ છે 7 ઇંચની બાય, તો આપણે એમાં 1 ઇંચ અડધો ઇંચ આપણે ઉમેરવાનું, સોરી અડધો ઇંચ ઉમેરવાનું. તો આપણે સાડા હાથનું નિશાન પાડીશું લંબાઈનું અને અહીંયા આગળ 3 ઇંચનું નિશાન પાડીશું શેપ આપવા માટે. હવે આ નિશાન પાડી લીધું ને આપણે સીધી લાઈન એ દોરી દઈશું આપણે આ નિશાન પ્રમાણે. હવે આની મોરી આપણે કેટલી છે 6 ઇંચની, તો આપણે 6 ઇંચ નિશાન પાડી લઈશું અને સવાનો એક્સ્ટ્રા દબાણ. અહીંયા 7 ઇંચનું મૂંઢો છે તો 7નું નિશાન ને સવાનો એક્સ્ટ્રા દબાણ. આ બધા નિશાનો જેટલા છે તે એકબીજા જોડે જોઈન કરી લઈશું, ખોટું ના લાગે એટલા માટે આપણે જોઈન કરી લીધું. હવે આ જે નિશાન છે ત્યાંથી આપણે રોટો આવીશું એટલે ક્રોસમાં, તો ક્રોસમાં જોઈન કરી લઈશું. હવે આપણે અહીંયા આગળ શેપ આપવાનો ધ્યાન આપજો, અહીંયા આગળ આપણે આ શેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે, તમારો પોતાનો બનાવતા હોય તો બહુ ખાસ ધ્યાન આપજો.
બરાબર? આવી રીતના શેપ આપી દેજો. આવી રીતના જેટલું તમારો પોતાનો બ્લાઉઝ સારો બનાવશો એટલું તમને મજા આવશે બનાવવાની. હવે આને મેં કાપી નાખું છું. આવી રીતના મેં કાપી નાખીશ. આરામથી કાપજો, કોઈ પણ ઘાઈ ના કરતા, ઉતાવળ ના કરતા. આવી રીતના કાપી લઈશ. હવે આને મેં કાપી લીધા પછી આને હટાવી દઈશું અને હવે આ જે વધારાનું જેટલું બી નિશાન પ્રમાણે છે તે કાપી લઈશ. અહીંયા ગાડીથી આને બી કાપી લઈશ અને અહીંથી આમ આવી રીતના ક્રોસમાં કાપીશ. આવી રીતના ખાડો પાડી દઈશ. આવી રીતના આ ક્રોસમાં એટલા માટે કાપ્યું કે આ વરસે ને તો જુઓ, આ વરસે તારે કેવું થઈ ગયું, જુઓ થઈ ગયું ને, એટલે આવી રીતના મેં ક્રોસમાં કાપ્યું. હવે આનું મિડલ અહીંથી કાઢ લઈશ અને આને હવે અહીંથી મેં શેપ આગળનો જે આપણે શેપ આપવાનો છે તે રીતના આપણે આને ખાડાવાળો શેપ આપણે આપી દઈશું. આવી રીતના ખાડાવાળો શેપ. હવે મેં આને કાપી લઈશ શેપ પ્રમાણે, બરાબર? તો આવી રીતે મેં કાપી લીધું. તો આપણે આ બાયનું કામ તો તમામ થઈ ગયું, બાયનું કામ પતી ગયું. હવે આપણે બ્લાઉઝનું કામ કરીશું. મેન વસ્તુ બ્લાઉઝનું જે આવે છે તે અહીંયા ગાડી બ્લાઉઝનું કામ કરીશું. તો જુઓ, હવે આમાં તો વ્યવહારિક છે કે આગળ છે, એટલે મારા ગળી અહીંયા ગાડી રાખીશ ને અહીંયા ગાડી બેકનું કામ કરીશ, બરાબર? પાછળનો ભાગ મેં બનાવીશ. તે પહેલાં જે લોકોને પણ ઘર બેઠા બ્લાઉઝનું સિલાઈ, કટિંગ, દરેકે દરેક વસ્તુ, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, બોટ નેક, દરેકે દરેક જાતના બ્લાઉઝનું કટિંગ, સિલાઈ શીખવા માંગતા હોય તે પણ ઘર બેઠા તમારા ટાઈમ પર, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે અમારા વિડીયો ક્લાસમાં જોઈન થઈ શકો છો. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય એ પણ પ્લાસ્ટિકના 100% વોટરપ્રૂફ ફરમાં રહેશે, તે ફરમાં મંગાવવા હોય તે પણ ઘર બેઠા, તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઓર્ડર કરી શકો છો. સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. ફર્માની દરેક જાતની માહિતી લેવાની રહેશે. તેમાં કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ અને ડ્રેસના દરેકે દરેક જાતના દરેકે દરેક સાઇઝના ફર્મા અવેલેબલ છે. સ્ક્રીન પર આપેલા નંબર પર તમે વોટ્સઅપ પર મેસેજ કરીને ઘર બેઠા 100% કેશ ઓન ડિલિવરીમાં ફર્મા ઓર્ડર કરી શકો છો. અને તમારે વિડીયો ક્લાસમાં જોઈન થવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી હાઈ મેસેજ કરવાનો રહેશે વોટ્સઅપ પર, અને દરેક જાતની માહિતી મેળવી અને તમારે વિડીયો ક્લાસ જોઈન કરી શકો છો. હવે આપણે આ પાછળની બેગ માટે અહીંયા આગળ આપણે કપડું ગોઠવી દીધું છે મેં. તો 14ની આપણી લંબાઈ છે આની, તો 14માં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું, 15 ઇંચ કરી દેવાનું. એમાં સહેજ પણ જાતની શરમ રાખવાની નહીં. આ કરી દીધું નિશાન. હવે આ જે નિશાન પાડ્યું ને આપણે 15 ઇંચનું, તેને ધ્યાનમાં રાખવાનું, બરાબર? આને ધ્યાનમાં રાખવાનું અને એ જ નિશાન પર આપણે અહીંયા ગાડી આ છે, આની ચેસ્ટ છે 40, એટલે 10ની ચેસ્ટ છે, બરાબર? તો આપણે 6 ઇંચનું નિશાન પાડી દઈશું.
આની શોલ્ડર. અને આ જે નિશાન પાડ્યું ને ત્યાંથી આપણે 5.5 ઇંચનું અહીં નિશાન પાડી દઈશું મૂંઢાનું. અને જે મૂંઢાનું નિશાન પાડ્યું ત્યાં બીજું આપણે 6 ઇંચનું નિશાન પાડી દઈશું, બરાબર. આવી રીતના આપણે નિશાન પાડી લઈશું. હવે આ નિશાન પ્રમાણે આપણે સીધી લાઈન આની દોરી દઈશું અહીંયા. હવે આ લાઈન દોરી દીધી. હવે અહીંયા પણ આપણે એક આડી લાઈન આવી રીતના અહીંયા દોરી દઈશું, જે આપણે 5.5નું નિશાન પાડ્યું હતું અહીંયા. અને અહીંયા આપણે 10 ઇંચનું આપણે જે નિશાન ચેસ્ટ છે તેનું માપ અહીં લઈ લેવાનું અને સવાનું એક્સ્ટ્રા દબાણ. અને આની કમર કેટલી છે? 35 ઇંચની. તો 35ના અડધા કેટલા થાય અને અહીંના પાછા અડધા કેટલા થાય એ આપણે ગણવાનું રહેશે. તો આપણે અહીંયા ગાડી 8.75 ઇંચનું નિશાન પાડી દઈશું અને 1 ઇંચનો ટક્સ પાછળનો અને સવાનું એક્સ્ટ્રા દબાણ. આટલી વસ્તુનું નિશાન પાડી લીધા પછી આપણે અહીંયા ગાડી આ બધાને જોઈન્ટ કરી લઈશું. આ જોઈન્ટ કરી લીધા પછી આપણી પાસે આ કરસલ છે, તમારી પાસે જે બી કરસલ હોય તેને આવી રીતના મૂકી અને આ શેપ આપણે મૂંઢાનો આપી દઈશું. આ મૂંઢાનો આપણે શેપ આપ્યો. હવે આ જે શેપ આપ્યો છે ને એ શેપ ઉપર આપણે આ બાયનો પાછળનો જે ભાગ છે તે અહીંયા મૂકીશું. આપણે અહીં આટલું સિલાઈનું છોડ દેવાનું. આપણે આ શોલ્ડર જોઈન કરવા માટે આટલી સિલાઈ કરીએ ને એટલું છોડ દેવાનું અને આપણે આવી રીતના માપી લેવાનું, પ્રેમથી માપી લેવાનું. જો આ બાય વધે છે, બાય વધે છે, તો બાય વધતી હોય તો આપણે સાધારણ અડધો ઇંચ જેટલું નીચે ઉતારીશું મૂંઢાને અને બીજો શેપ આપણે એવી રીતના આપી દઈશું. બીજો શેપ મેં આવી રીતના આપી દીધો. જુઓ હવે આમને બાયને ફરી આપણે એવી રીતના મૂકીશું અને ફરી આપણે અહીંયા માપી લઈશું. જો અહીંયા માપવું બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, અહીંયા માપી લેવું તો અહીંયા આપણે મશીન પર સિલાઈ મારતી વખતે બાય ખૂટી તો પાછું ખોલવાનું, પાછું મારવાનું, બરાબર. ખોલવા ખોલવામાં કાના પડી જાય અને પછી બ્લાઉઝની ફિનિશિંગ બગડી જાય, પછી આ ના મજા આવે, જોવાની મજા ના આવે તો પહેરવાની બહુ દૂરની વાત રહી. તો આવી રીતના માપી લેવાનું. જો બાય બરાબર આવી ગઈ છે, આ જોઈ લીધું આપણો આ મૂંઢો ફાઇનલ. હવે આ ફાઇનલ થઈ ગયો. હવે આપણે નીચેનો બેલ્ટનું અહીંયા આગળ નિશાન પાડી દઈએ. અહીંયા ગાડી આપણે સાઈડમાં અઢી ઇંચનું અને અહીંયા આપણે 3 ઇંચનું આટલું નિશાન પાડી લીધા પછી આને ક્રોસમાં આવી રીતના જોઈન કરી લઈએ. આ જોઈન કરી લીધા પછી અહીંયા ગાડી આપણે 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું અને નીચું અહીંયા ગાડી 5 ઇંચનું રાખીશું. આમાં દાખલા તરીકેનું આવે, હમણાં મેં 5 ઇંચનું દાખલા તરીકે રાખ્યું છે, આમાં 6 ઇંચનું પણ મેં દાખલા તરીકે રાખ્યું છે. આવી રીતના નિશાન પાડી લઈશ ને આને એક રાઉન્ડ આપી દઈશું આવી રીતના, ખાલી આપણે જોવા માટે કે એ ગોલ ગળું છે, બરાબર. આટલું કરી લીધા પછી અહીંયા ગાડી 6 ઇંચનું આપણે કટોરીનું નિશાન પાડી લઈશું. હવે અહીંયા ગાડી છે ને ખાસ ધ્યાન આપજો કે અહીંયા ગાડીથી આપણે કટોરીનું નિશાન આપણે શેપ આપવાનો છે. તો કટોરીનો શેપ મેં આવી રીતના આપી દઈશ. જુઓ આ રીતના, બરાબર. અને બીજું કે અહીંયા ગાડી પણ મેં થોડુંક ઘાટું કરી લઈશ આને. આને ઘાટું કામ કર્યું છે એ બી મેં તમને જણાવીશ આગળ. આ રીતના ઘાટું કરી લઈશું આવી રીતના, બરાબર. હવે આ બધું જે નિશાનો પાડ્યા છે ને અહીંયા જે બોર્ડર પર, તે બધું કાપી લઈશ મેં. ચાલો, આપણે આમ બાય બેક સાઈડ પાછળની મેં કાપી લીધી છે. હવે મેં એને સાઈડ પર કરીશ. હવે આપણે આ જે વધારાનું જે કપડું છે એમાંથી આપણે યોગ ને કટોરી ને પટ્ટો ને બધું કાઢવાનું બાકી છે, બરાબર. એવું નહીં સમજવાનું કે આટલું કપડું બચ્યું. હવે મેં આને અહીં મૂકી દઈશ આવી રીતના, અને અહીં આ જે ધારો છે દેખાય છે ને તેના પ્રમાણે મેં કાપી લઈશ આને. પહેલાં મેં એટલું જ કાપીશ, વધારાનું કાપવું નહીં. જોઈ લો, મેં આને આ કાપી લીધું છે આવી રીતના, બરાબર. આ ટચો ટચ મેં કાપી લીધું, આ વધારાનું જેટલું હતું અહીંયા તે. હવે મારે અહીંયા ગાડી આને એક નિશાન, અહીંયા ગાડી આ જે પોઈન્ટ છે તેને નિશાન પાડીશું અહીં મેં. ને આને અહીંયા ગાડી જે આ લીટી છે, આ જે લીટી હતી તે લીટીનું નિશાન અહીં પાડીશ અને આને સીધી લાઈન અહીંયા દોરી દઈશ આવી રીતના. આ સીધી લાઈન દોરી દીધી. અહીંયા ગાડી પણ આનું નિશાન પાડીશ આ લીટી પ્રમાણેનું. આવી રીતના મેં લીટીનું નિશાન પાડી લઈશ અહીંયાથી આવી રીતના. અને આ જે કટોરીનો કેટલો ઉપર શેપ આવ્યો છે તેનું પણ અહીંથી નિશાન પાડી લઈશ ને આને સીધી લાઈન અહીં દોરી દઈશ આવી રીતના. હવે આ જે શેપ છે તેને અહીંયા ગાડીથી નિશાન ઉઠાવવું પડશે. આ આપણે નખ મૂકતા જવાનું, નિશાન પાડતા જવાનું આવી રીતના. નખ પ્રમાણે આપણે ચાલવાનું, નખ મૂકતા જવાનું, નિશાન પાડતા જવાનું. હવે આને મેં હટાવી લઈશ અને આ જે નિશાનો પાડ્યા છે ને, તમે થોડાક હજુ નજીક નજીક પાડવા હોય તો પાડી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં. પણ મેં થોડા, મને ખબર છે કે મારો શેપ કેવો, તમને કદાચ ના ફાવતો તો નજીક નજીક પાડજો. હવે મેં આ વધારાનું જેટલું બી છે, નિશાનો જેટલા પાડ્યા છે ને એ પ્રમાણે મેં કાપી લઉં છું. આપણે આ યોગને કાપી લીધો, બરાબર. હવે આ યોગને મેં કાપ્યો તો ખરો, પણ આપણે આમાં મૂંઢોનો જે શેપ છે તે તો પાછળનો છે ને, તો આપણે એના આગળનો શેપ આપવો પડશે ને. આપણે પહેલાં પહેલાં તો શું કરીશું કે આ યોગ જે કાપ્યો ને આપણે તેને મૂકીને એક વખત ચેક કરી લઈશું કે બરાબર કપાયો છે કે નહીં. જો અહીંયા થોડુંક વધારે છે તો આપણે એને વ્યવસ્થિત રીતના કાપી લઈએ, બરાબર. અહીંયા બી કાપી લીધું, અહીંયા ગાડી બરાબર છે. અહીંયા ગાડી મૂંઢાનો જે ભાગ છે તેમાં આપણે ખાડો આગળનો કરવાનો છે. આપણે સાધારણ જ આવી રીતના મૂંઢાનો આગળના ખાડાનો શેપ આપણે આપી દઈશું આવી રીતના. આ વધારાનું જેટલું બી છે કપડું તે કાપી લઈશું.
બરાબર, આવી રીતના કાપી લઈશ ને આને બી શેપ વ્યવસ્થિત રીતના આનો હાલ દઈશ. બરાબર, આપણે આ યોગનું કામ પત્યું, આ યોગનું કામ આપણું પત્યું, જોઈ લો. બરાબર થઈ ગયું ને કમ્પ્લીટ. હવે આપણે આ કટોરીની વાત કરીએ તો કટોરી માટે આપણે આ જે વધારાનું કપડું બચ્યું છે તેનો જ ઉપયોગ કરીશું. તો હવે એના માટે શું કરીશું, કટોરી તો કાઢવી જ પડશે, બનાવવી જ પડશે આપણે. તો આ જે બેગ છે તેને આપણે આવી રીતના મૂકીશું ઊંધી, આવી રીતના, આવી રીતના. એટલું ધ્યાન આપજો કે આ બેગને એવી રીતના મૂકવાની છે કે અહીંયા ગાડી વધારો કરી શકાય, અહીંયા વધારો કરી શકાય, એવી રીતના મૂકવાની છે. તો આને અહીં મૂકી દીધી. આ જે ગળીવાળો ભાગ છે તેને આપણે અહીંયા સીધી લીટી દોરવી પડશે આવી રીતના. તો આ મેં સીધી લીટી દોરી દીધી. હવે મેં આને આમ આમ કરીશ ને તો જોઈ લો, આપણે જે ચોક જે ઘાટું કર્યું હતું ને તેના નિશાન પડી જશે. જો આ પડી ગયા નિશાન. હવે મેં એને વ્યવસ્થિત રીતના લઈ લઉં. થઈ ગયું. આપણે આ કટોરીનું નિશાન આ જે આપણે આના પર કર્યું છે, આના પર જે કર્યું છે તે આના ઉપર આવી ગયું. હવે આપણે આની વધારો ઘટાડો બધો જે કરવાનો છે તે કરવાનો. તો આ કેટલા ઇંચની કટોરી છે? જુઓ, 6 ઇંચની છે. તો 6ના અડધા 3 ઇંચ. 3 નિશાન અહીંથી દોઢ દોઢે આવી અને સીધી લીટી દોરી દેવાની, નીચે ઉતારી દેવાનું આવી રીતના. બરાબર. હવે બંને બાજુ દોઢ દોઢ ઇંચ જતું રહેવાનું, અહીંયા પણ અને અહીંયા પણ. બંને બાજુ દોઢ દોઢ ઇંચ ગયા પછી અને સીધી લીટી અહીંથી દોરી દેવાની. આ દોરી દીધા પછી આ બંને સાઈડ એક એક ઇંચ વધારો કરી દઈશું. આ બંને સાઈડનો એક એક ઇંચનો વધારો કરી દીધો અને આ સીધી લાઈન આ બધાને જોઈન કરવા માટે કરી દઈશું. અને હવે આ જે નિશાનો વધારાના જે પાડ્યા છે ને તેને એકબીજા જોડે જોઈન કરી દેવાના આવી રીતના. આ જોઈન કરી લીધું. હવે આ જે નિશાન છે તેને આ નિશાન જોડે આપણે જોઈન કરી લઈશું. આ જોઈન કરી લીધું. હવે આ જે નિશાન છે તેને આ નિશાન જોડે જોઈન કરવાનું. આપણે એનો શેપ આપી દેવાનો છે. આવી રીતના શેપ આપી દઈશું. એવી રીતના શેપ આપવાનો કે ધીરે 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 પહોળું થવાનું, અહીંથી ધીરે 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 અહીંયા સુધી આવી જવાનું. બરાબર. આપણે આ કટોરીનું બધું જે માર્કિંગ કરવાનું છે તે કરી લીધું. હવે મેં કાપી નાખું. ચાલો, આપણે આ કટોરીનું થઈ ગયું કટિંગ. હવે મેં આને વચ્ચેથી આવી રીતના વાર દઈશ ને હવે શું કરીશ કે આ જે પોઈન્ટ છે ને આ વચ્ચેનો, ત્યાંથી આપણે અહીંયા 2.25 ઇંચનું નિશાન પાડવાનું 2.25 ઇંચ. ને અહીંયાથી આ જે નિશાન છે ને, આ નિશાન ત્યાંથી આપણે ચાપનું છોડ દેવાનું આ બાજુ, ને આવી રીતના ક્રોસમાં નિશાન પાડી દેવાનું. આ જેટલું બી લીટી દેખાય છે ને, આ લીટી દેખાય ને ક્રોસ પાડી તે ત્યાંથી આપણે કાપી નાખીશું. આટલું મેં એટલા માટે છોડ્યું કે આ જે નિશાન છે ને ત્યાંથી આપણે સિલાઈ મારવાની છે. સિલાઈ મારીશું તો આપણે અહીં આવશે, એટલે આ દબાણ તરીકે ઉપયોગ થશે આનો. બરાબર? આપણે આ કટોરીનું વચ્ચેનું ટક્સનું કામ પત્યું. હવે આપણે નીચેનો પટ્ટાની વાત કરીએ તો આ કમર કેટલી છે અહીંયા ટોટલ માપી લેવાની, 11.25 ઇંચની છે. આપણે 11.25 ઇંચનો પટ્ટો જોઈએ તો આપણે આ 5 જે વધારાનું કપડું બચેલું છે ને તેને જ આપણે ઉપયોગ કરવાનો. અહીંયા ગાડી 11.25નું નિશાન પાડી દઈશું. હવે અહીંયા ગાડી એક સાઈડ આપણે ગમે તે એક સાઈડ 3.5નું નિશાન ને ગમે તે એક સાઈડ 3 ઇંચનું નિશાન, આ ક્રોસમાં આ બંનેને જોઈન કરી લેવાના ને આને હવે સીધી લીટી દોરી દેવાની. આપણો પટ્ટાના નિશાન થઈ ગયા. આને અહીંથી કાપી લઈએ. બરાબર? આ ભાગ જે પહોળો વધારે રાખ્યો ને તે હુક બાજુ આવશે, આ સાઈડમાં આવશે. હવે જે આ કટોરી જે છે, તેને મેન અહીંયા ગાડી મૂકીએ આવી રીતના. આ જે યોક છે તેને આપણે અહીં મૂકીએ, એના ઉપર આપણે અહીંયા ગાડી આ જે ભાગ ખરો ને તો એ સિલાઈનું જેટલું દબાણ લેવું છે ને એટલું ઉપર ચડાવી દેવાનું ઉપર ને મૂકવાનું. આમાં ગળું કેટલું આગળનું 6 ઇંચનું છે, તો આપણે અહીંથી જ ઉપરથી ઠેક ઉપરથી મૂકી દેવાનું ને 6 ઇંચનું નિશાન પાડી દેવાનું. 6 ઇંચનું નિશાન પાડ્યા પછી અહીંયા ગાડી ગળું કાપી નાખવાનું આવી રીતના. તો આપણું આગળનું ગળું થઈ ગયું તૈયાર. બરાબર? આ આપણું આગળનું ગળું, આ ગળું પત્યું. હવે પાછળનું જે ગળું છે તેને જોઈએ. પાછળનું ગળું 4.5નું છે, તો આપણે આમાં 5 ઇંચ કરી દઈશું, અડધો ઇંચ દબાણ માટે. ને આમાં 2.25 ઇંચનું પાછળનું ગળું ખુલ્લું રાખીશું, કારણ કે આની ચેસ્ટ છે 40 ઇંચની. હવે કમ 2.25 છે શું કરવા છે એ બધું ડિટેલમાં આપણે સમજવા જઈશું ને તો બહુ વિડીયો લાંબો થઈ જશે. અને આનું શોલ્ડર 6 ઇંચનો કમ રાખ્યો છે તે પણ એના માટેનું બી વધારે ડિટેલમાં નહીં જવું હમણાં. બરાબર? આપણે આ ગળું પાછળનું ગોલ ગળું છે, આપણે કાપતા નહીં, રવા દઈએ, પણ આ રીતના ગોલ ગળું હોય. અને પાછળનો ટક્સ લેવા માટે આ જે સવાનું દબાણ છે ને એને અહીંયા માઇનસ રાખવાનું, એને ગણવાનું નહીં. અને આ વચ્ચેનું અહીંયા ગાડી કાઢી લેવાનું પોઈન્ટ. આ જે પોઈન્ટ નીકળ્યો તે પાછળનો આપણો ટક્સ.
બરાબર? લગભગ આવશે 3.5 4 ઇંચનો ટક્સ આવશે પાછળ, બરાબર? 1 ઇંચનો ટક્સ લેવાનો, બરાબર? તો આ હતું આપણું બ્લાઉઝનું કટિંગ. મેં તમને ડાયરેક્ટ કાપડ પર કટિંગ કરતા બતાવ્યું મેં. આ રીતના તમે તમારો પોતાનો બ્લાઉઝ આરામથી કટિંગ કરી શકો છો વિડીયો જોઈને, બરાબર છે? તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો અને મનમાં કંઈ મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.